જે મેસેજ ફોરવર્ડ થયેલો હતો અને એમાં મારા તરફથી મા શીતળાના મંદિરની જે કેમ લેટ થઈ રહ્યું છે એની માગણી હતી તો કુવાજી જોડે અમારા ટોટલી વાતચીત થઈ ગઈ એમાં જે જે પણ કોઈ પણ પ્રશ્ન હતા એની વિગતવાર ચર્ચા થઈ ગઈ અને સાંથલ ગામના વિકાસની પણ વાત થઈ ગઈ અને આ ટોટલી રીતે થઈ ગઈ પણ જો કદાચ એ મેસેજથી ભુવાજીનું દિલ દુખાયું હોય તો હું ફ્રેન્ડલી સોરી માગું છું અને સાંથલ ગામના વિકાસની અંદર ક જે પણ કોઈ કાર્ય હશે એમાં સાથ અને સહકાર આપી અને વિકાસના કાર્ય કરીશું અને ગામની ઉન્નતિ અને જન્નતિ બે વિચારીશું અને એવી રીતે બંને મળી અને ગામનો સહકાર લઈ અને મા શીતળાનું મંદિર પૂર્ણ કરીશું એવું હું ભુવાજીના સાથ સહકારનો વચન આપું છું જે દીપોમાં જય માતાજી મારા વાલા ચાહકો મિત્રો જે શીતળામાં હર મિત્રો અમારા ઉપેશભાઈ પટેલ અને ઊંચું ગમન સાંકલ જે અમારો ચાર પાંચ દિવસ પહેલા ટૂંક સમય પહેલાં જે મારું રિવ્યુ અને ભાઈનું જે પોસ્ટર હતું અને જે મેસેજ ફરતો કર્યો હતો એનું સમાધાન થઈ ગયું ઝઘડાનું એટલે કોઈને આગળ ફોરવર્ડ કરવો નહીં કોઈ ઇશ્યુ કરવો નહીં અને આખા એ ગામ વતીથી અને આખા ગામની લાગણી પ્રેમ અને ભાવથી અને આખા ગામની સંમતિ ભેગા થઈને આગેવાનોનું માન મર્યાદા રાખીને અમે આ ઝઘડાનું સમાધાન કરીએ છીએ જય શીતળામાં જય દીપામાં મારા વાલા છોકું મિત્રો અને આનો ખોટું કોઈ ઇસ્યુ કરવો નહીં અને આગળ કોઈને મેસેજ ફોરવર્ડ કરવો નહીં સોરી જય માતાજી જય દીપા